મોટું નુકસાન થઈ ગયું. હવે શું થયું ખબર હે? વરસાદ આવી ગયો ને આયો બધી રાહ પલળી ગઈ ને મશીને ઊભું રહી ગયો. જો દિવસ ઉગી ગયો છે ને બે દિવસ તો થાંભલું જ હતું ને હવે બપોરનો વાગ્યો છે એક, તો હવે ચાલુ કરી રહ્યા ને હવે અહીંયાથી ટ્રેક્ટરનું હવે સેલ મરાશે. તો અમારા ધ્રુવભાઈ અહીંયા કને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે જોઈ કેવું હોય હવે. હમ કેવું આજે નીકળશે ને? હવે મગફળી નીકળશે ને આજે?
કાઢ શું નીકળશે નહીં તો કાઢવી પડશે.
હવે આજે ગમે એમ કાઢવી છે. તો શું ખબર, આ બે દી થયા તડકો થયો હોય તો કાઢી આજે ટ્રાય કરી હવે કેવી થાય રહી હવે. ને અમે જરાક આ માથે રોટર ફસાઈ ગયું એ સાફ કરી નાખી. બસ થઈ ગયું હોય ચાલુ ને હવે માથે રોટર હતો એ સાફ કરી નાખ્યું. ને આવા અમારા ધ્રુવભાઈ જાય છે હવે. હા, પંજાબી હે આયો અહીંયા અડી અડી રહેશે. હવે પોળામાં આવી ગયું છે ને હવે અહીંયાથી જ ચાલુ કરી દઈ છીએ. હવે જોઈ હવે કેવી છે. બે દિવસ પડી હતી ને પથારા પણ કારા કાળા થઈ ગયા છે. ચાલુ થઈ ગયું છે મશીન હવે, એ પથારા નાખી જઈએ હવે. હવે ટ્રેક્ટર પણ આવી ગયું હે ઉતરા નાખવા. કલાક પછી ચાલુ કરી નાખ્યું હે, કારણ કે આમાં નીલી વલ થાય રહી એટલે. તો અહીંયા કને કચરો કાઢ્યો તો યો આ બધો રોટરમાં વીંટાઈ ગયો હતો. આ માથે બધો રોટરમાં વીંટાઈ ગયો હતો, ત્યાં બધો કાઢ્યો કચરો. એટલે વળી ચાલુ કરી નાખ્યું હે હમણાં.
હવે આ ચારો ખાલી કરે છે મશીન. હવે આ શેર ઉમાંથી આવશો સામેથી, એટલે કારણ કે આમાં ને રજન આમ જાય રહી, એટલે એટલા માટે જ ઉપાયથી આવશો આમ. શું બધા ભરાય નહીં ને એટલા માટે બધી સગવડ હોય રહે. વાગી ગયા છે નવ અને હવે ખારી ભાતનું તપેલું ચડાવ્યું હે, તો ચાલો હવે ખાઈએ ખારી ભાત. ને હવે હમણાં મશીન બંધ કરીને આવેલા સાડા આઠે, તો હમણાં ખારી ભાતનું બધું વઘાર બઘાર મૂક્યું હોય અહીંયા કને. અહીંયા કને બધી તૈયારી થાય રહી ખારી ભાતની ને આ વઘાર ચડેલો અહીંયા કને. હે
મસાલો દેતો બતિયાલ મોથે વગર વગર.
દોસ્તો, આજ બપોરના અહીંયાથી માંડ્યા હતા, તો અહીંયાથી આમ પટાપટા લઈ આવ્યા, તો હવે અહીંયા અધે પહોંચે અહીં. ને આ બીજી ટોલી તો ચારાની ઠાલી થઈ ગઈ ને આટલું બકેટ ભરાણું છે મગફળીનું. વળી પાછું રોટર ભરાઈ ગયું.
આ ડાળા કાઢ્યા અહીંયાથી, ગમેલું સાફ કરી નાખ્યું. ફાઇનલી હવે થોડુંક જ રહ્યું હોય આટલું જ ને આગળ થોડુંક બે લાઈનો રહી ગઈ છે. ઓ શેરડી વાઈએ ને ત્યાં કને, તો હવે અહીંયા કને બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. ચારા ઢગલા પણ અહીંયા થઈ ગયા છે. તો હવે આ થોડીક બે ત્રણ લાઈનો હોય પછી ઉમાં ઉકરી ગયા. હા, તારી વાર નાખીશ. આ ભરાઈ ગયું હોય ને કેટલી વારથી આગળ આગળ પાછું કરે ના પણ થતું નથી. શું કરશું? છટ્ટા આવે રહી આની રબરની પીટીઓની તાકાત કેટલી થાય, માથે પટ્ટા ફેરાવી નાખે છે. હવે એ બાજુ કમ્પ્લીટ થઈ ગયું હોય ને હવે અહીંયા કને આટલું થોડુંક રહ્યું હોય, બે ત્રણ પાડી રહ્યા તો અહીંયા કને પૂરું કરી નાખી. ફાઇનલી હવે ઉકરી ગયા છીએ અહીંયા કનેથી, બધું કમ્પ્લીટ થઈ ગયું હવે કામ. એટલે હવે જે અંદર માલ હશે એ બધો જાહેર ઉપર એલિવેટરમાં. હવે આ પોળામાં કમ્પ્લીટ થઈ ગયું હોય તો હવે આ પોળામાં જઈ રહ્યા ટ્રાય મારવા. એટલે શું વોલેન નીલી ને થોડીક, તો હવે જોઈ રહ્યા વીટાશે નહીં તો થોડીક વાર હાકલશું નાકા રેવા દેશું. એટલે ટ્રાય પૂરતી હમણાં કરી હોય, અંદર ઘાલ્યું થાય પણ શું થાય જોઈ.
ચાય પી લીધી અને હવે મશીન ચાલુ કરી રહ્યા. તો થોડોક બ્રેક હતો ચાયનો, તો રાતના આઠ વાગેરા તો ચાલુ કરી. હવે ટોલી ચરાની ટોલી ખાલી કરી નાખીએ હવે ને બસ હવે જઈ જાય ટેક આ મશીન. નવ વાગેરા, તો નવ વાગે બધું કમ્પ્લીટ કર્યું. એટલે શું આમાં હાલતી નથી, એક મશીન હાલતું નથી, ટાવર થઈ ગઈ ને માથે ઝાકળ આવ્યો એટલે હાલતું નથી મશીન. હવે સાફ સફાઈ કરી નાખીએ મશીનમાં અંદર. હવે આ રાય ખાલી કરી રહ્યા, મગફળી ખાલી કરી રહ્યા છીએ અમે. તો હવે જોઈ લો તમે, જાઓ દે. આ તો ધૂળ કેટલી ઉડી હતી. હો હો ચડાય માથે જા, લઠ્ઠા મારી રહ્યો છે. દોસ્તો, રાતના ચાલુ કરના હોય મશીન ને હવે ચાલુ હોય. રાતના વાગે છે આઠ. દોસ્તો, સાડા અગિયાર થઈ ગયા છે ને હવે આ શું વલે ને વીટાયરી ગોળી, એટલે આગલો જે ધરો આવે ને એમાં બહુ વીટાયરી. તો હવે થોડુંક મશીન મજા નથી આવતી એટલે માલ કાઢવામાં. હવે થોડીક સાફ સફાઈ કરીને મશીન ઉતારે ઘણી હાલી, બીજું કાંઈ નહીં થાય. હવે તમને બતાવું મશીન ક્યાં કને વલ વટાઈ રહીને અહીંયા કને વલ વીટા દીધી, હવે મૂકી દીધું. હવે માલ કાઢ નાખી અહીંયા કને ભૂતળા હે.